ગુજરાત અને મુંબઈમાં પતેતી એ વર્ષનો અંતિમ દિવસ માનવામાં આવે છે, દિવાળીની જેમ. પતેતી એટલે કે પશ્ચાતાપ કરવો. અવસ્થામાં પતેતનું ભણતર આવે છે, જેને તમે આપણા સંસ્કૃત શ્લોક સાથે પણ સરખાવી શકો. આ દિવસે પારસીઓ વર્ષ દરમિયાન કરેલી ભૂલોનો પશ્ચાતાપ કરી શુદ્ધ થાય છે. માફી અને પશ્ચાતાપની ઉદ્દાંત ભાવના ધરાવતી પારસી પ્રજા પતેતીના બીજા દિવસને નવરોઝ તરીકે ઓળખે છે અને જેનો અર્થ થાય છે નવો દિવસ. પારસી પ્રજા જમશેદી નવરોઝને દિવસે એકબીજાને સાલ મુબારક કહે છે. આ સાલ મુબારક એ ગુજરાતી શબ્દકોશમાં નથી, પરંતુ આ પારસીઓએ અન્ય ગુજરાતીઓને આપેલો શબ્દ છે, જે દરેક ગુજરાતીએ આજે નવા વર્ષના અભિવાદન તરીકે પારસી પ્રજાની જેમ અપનાવી લીધો છે. પારસીઓ માટે જરથોસ્તી કે પછી ઝોરાસ્ટ્રિયન શબ્દ પણ વપરાય છે. તેઓનું મૂળ વતન ઈરાન છે અને અસો જરથુષ્ટ પારસીઓના આદિ પૂર્વજ, પૈગંબર કે ઈશ્વરીય સંદેશ લાવનાર છે અને તેમનો જન્મ ઈસવીસન પૂર્વે છસોની આજુબાજુ થયો હતો. તેઓનું નિધન સિત્તોતેર વર્ષની વયે અગ્નિ મંદિરમાં ઇબાદત કરતા થયું હતું. તેમની હત્યા કરવામાં આવી હતી. ઈસવીસન સાતસો ને સોળની સાલમાં પારસીઓ ભારતના પશ્ચિમ કિનારે સંજાણ બંદરે ઉતર્યા હતા, ત્યારે તેઓ આરબ મુસ્લિમોથી બચાવીને પોતાનો પવિત્ર અગ્નિ સાથે લાવ્યા હતા, જે અગ્નિને તેઓ ઈરાન શાહ કહે છે. પારસીઓ એ અગ્નિ પૂજક અને પ્રકૃતિ પૂજક સમાજ રહ્યો છે અને તેઓ અગ્નિને આતશ બહેરામ તરીકે ઓળખે છે. જે અગ્નિ તેઓ પોતાની સાથે લાવ્યા હતા તે આજે પણ ઉદવાડામાં પ્રજ્વલિત છે. બારસો તેરસો વર્ષ પહેલા જ્યારે પારસીઓ ભારતના બંદરે ઉતર્યા ત્યારે ત્યાંના હિન્દુ જાદી રાણાએ પારસીઓ સામે પાંચ શરતો મૂકી હતી અને એમને આશ્રય આપ્યો હતો, તેમજ અગિયારી બનાવવા માટે જમીન ફાળવી હતી. એ પાંચ શરતો હતી કે પારસીઓ પોતાના શસ્ત્ર મૂકી દેશે અને સરકાર આદેશ આપે નહીં ત્યાં સુધી એ ઉપાડશે નહીં. બીજી શરત હતી કે પારસીઓ રાજકારણમાં ભાગ નહીં લે. ત્રીજી શરત હતી કે પારસી સ્ત્રીઓ ગુજરાતી સ્ત્રીઓ જેવો પોશાક ધારણ કરશે. અને ચોથી હતી કે પારસીઓની લગ્ન વિધિ ભલે તેઓની અવેસ્તા ભાષામાં રહેશે, પણ તેનો અનુવાદ સંસ્કૃતમાં કરવો પડશે અને આ લગ્ન વિધિ પણ ગુજરાતીઓ જેવી રહેશે. અને છેલ્લી, પારસીઓ બીજાને પોતાના ધર્મમાં વટલાવશે નહીં. ઇતિહાસના પાના પલટાવીને જોઈએ તો દૂધમાં સાકરની જેમ ભળી ગયેલી આ ઈમાનદાર અને શિક્ષિત પારસી પ્રજાએ પોતાની શરતો અક્ષરશઃ પાળી છે. કાનને ગમે એવું મીઠું ગુજરાતી બોલતી આ પારસી પ્રજા એ ગુજરાત અને અન્ય ગુજરાતીઓના જીવનનો મહત્વપૂર્ણ અને અનન્ય હિસ્સો રહી છે. તો સૌ પારસી ભાઈ બહેનોને પતેતીની ખૂબ ખૂબ શુભકામનાઓ અને નવરોઝનો સાલ મુબારક.